અરવલ્લી મોડાસા શહેરના ચાંદ ટેકરીના મકાનમાં તોડફોડ કરી રોકડ રકમ અને સોના ચાંદીની લૂંટના આક્ષેપો કરતા પરિવારજનો મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ફરિયાદ માટે ટોળેટોળા ઉમટી પડ્યા. મોડાસા શહેરના ચાંદ ટેકરી વિસ્તારના ટાઉન પોલીસ સ્ટેશનમાં હાજર લોકોના જણાવ્યા અનુસાર, થોડાક દિવસો પહેલા મોડાસા શહેરમાં બનેલી મર્ડરની ઘટનાને લઈને આરોપીને કોર્ટથી છૂટીને ઘરે આવ્યાનો મામલાને લઈ તેના સગા સંબંધીઓના મકાન માલિક ઉપર સામે પક્ષવાળાએ તમામ તમારી મદદથી છૂટીને બહાર આવેલા છે તેવો વહેમ રાખી અને આગળની અદાવત રાખીને બપોરના સમયે મકાન ઉપર ટોળાએ હુમલો કર્યો, જેમાં આશરે 10 લાખ રોકડા તેમજ સોના ચાંદીના દાગીના તેમજ ઘરનું રાચ રચેલું ફ્રીઝ, ટીવી, એસી, કિંમતી સામાન, ઘરના દરવાજા, કાચની બારીઓ તેમજ દુકાન ઉપર અને ઘંટી ઉપરથી પણ માલ અનાજ લૂંટ્યો હોવાના આક્ષેપો કરતા ભોગ બનનાર પરિવારે જનો તેમજ સાથે સાથે સ્ત્રીઓને પણ ઢોરમાર મારવાની ઘટના બની હતી. સ્ત્રીઓ દ્વારા જણાવવા મળ્યું હતું કે તેમજ સમગ્ર ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડાને આ બાબતે તાત્કાલિક ન્યાય આપવા બે હાથ જોડીને વિનંતી કરવામાં આવી હતી. આ સમાચાર પ્રસિદ્ધ થયા છે ત્યાં સુધીમાં એફઆઈઆરની પ્રોસેસ ચાલુ હોય ત્યારે આ બાબતે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી પીડિતાને ન્યાય મળે તેવી માંગ કરી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
કુબરાબેન ઘેર બેઠેલી હતી, ઘેર બેઠેલી ને એને હુમલો કર્યો હશે સાહેબ. એને મારપીટ કરી, મારે ઘેર કૂટી નાખ્યો, મારે લાકડી મારી, મારો આ ગળો પકડી ગયો, મને મારવા દોડ્યા બધા ભેગા થઈને. મેં ઘેરમાં અંતાઈ ગઈ તોય મને છોડી નથી. મારી બધી રકમો લઈ ગયા, બધા પૈસા લઈ ગયા. 10 લાખ રૂપિયા ઘેરમાં પડ્યા હતા એ કાઢી લીધા. 5 તોલા ચાંદી હતી, 5 તોલા સોનો હતો એ કાઢી લીધો. બધા કાઢીને મને મારીને લઈ ગયા છે. હાથ ઉપર લાકડી વાગી ગઈ છે અને હાથથી જ મારી છે મારા ઉપર. સાહેબ, તારા આગળ હાથ જોડો છો, એને વિનંતી કરો છો તારા આગળ કે એને કાયદો એવો કરજે કે મારો સો જીવડાશે એ રોડ ઉપર ઊભા છે બધા. કડક કાયદો કરજે સાહેબ, તારા આગળ હાથ જોડો છો મેં.
ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદ ટેકરી. આજ રોજ 27 27 10 27/9ના રોજ 2:20માં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદ ટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદ ટેકરી આવ્યા હતા, તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો. મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર 10 લાખ રૂપિયાની રોકડ રકમ છે, 12 લાખ રૂપિયાનું સોના ચાંદી છે, આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, 10થી 12 લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે. બધું સળગાવી નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરીને લૂંટાઈ નાખ્યું છે. આ લોકો રાણા સૈયદના અને ચાંટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એના બી એની અદાલતમાં અમારે કોઈ લેવું દેવું નથી. આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો.
કોર્ટથી એક માણસ
એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું. શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરની
નુકસાન
કેટલું નુકસાન હશે ઘરનું?
અને ઘરનું નુકસાન કર્યું.
40-50 લાખ, 40થી 50 લાખ.
40થી 50 લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. તો આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે બધા છોકરા બૈરા બધા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે.
બૈરાને માર્યા છે એ પોલીસ સ્ટેશન સરકારી દવાખાને
જેની રિપોર્ટ આવશે ત્યારે અમે જણાવીશું.
રજૂ કરીશું.
ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદ ટેકરી. આજ રોજ 27/27/10 27/9ના રોજ 2:20માં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદટેકરી આવ્યા હતા.
ચાંદ ટેકરી
તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો. મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર 10 લાખ રૂપિયાની રોકડ રકમ છે, 12 લાખ રૂપિયાનું સોના ચાંદી છે.
કોર્ટથી
આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, 10થી 12 લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે.
અનાજ પાણી, કપડાં.
બધું સળગાવી નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરીને લૂંટાઈ નાખ્યું છે. આ લોકો રાણા સૈયદના અને ચાંટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એના બી એની અદાલતમાં અમારે કોઈ લેવું દેવું નથી.
અમારે
આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો.
કોર્ટથી એક માણસ
એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું. શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરની
નુકસાન
કેટલું નુકસાન હશે ઘરનું?
અને ઘરનું નુકસાન કર્યું.
40-50 લાખ, 40થી 50 લાખ.
40થી 50 લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. તો આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે બધા છોકરા બૈરા બધા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે.
બૈરાને માર્યા છે એ પોલીસ સ્ટેશન સરકારી દવાખાને
જેની રિપોર્ટ આવશે ત્યારે અમે જણાવીશું.
રજૂ કરીશું.